નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 તારીખ 11મો મહિનો 2025 ને વાર આપણે શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 5200 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે ને નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 4ના લૂઝમાં તથા ગુણીમાં ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. ને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક છે, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 36, 50, 55, 60, 65, 70, 75, 80, 70, 1100, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 21, 22, 24, 26, 26, 36, 38, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 85, 1180.
ભાઈ 1180 રૂપિયા ભાવ થયો નવી 441 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ સારી છે દાણે ભાઈ. 1180 રૂપિયા ભાવ નવી 441 મગફળીના આજના ભાઈ. અને ભાઈ એના દાણા ભાઈ જોઈ લો 441 આજના ભાઈ. ના ઢગલી લૂઝની.
70, 75, 80, 85, 90, 95, 90, 990, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 1 40માં, 45, 50, 55, 60, 65, 70, 75, 70, 1 70માં, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 30.
ભાઈ 1130 રૂપિયા ભાવ થયો નવી 39 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1130 રૂપિયા ભાવ નવી 39 નંબરના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો 39ના અને આ આખી લૂઝની ઢગલી છે.
હાલ ભાઈ 1220માં ઓમ નમઃ શિવાય.
ભાઈ 1220 રૂપિયા ભાવ થયો નવી બીટી 32 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1220 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના આજના ભાઈ. અને એના દાણા ભાઈ જોઈ લો અને આખી આ ઢગલી છે.
70, 72, 74, 76, 88, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 98, 1 98, 1 98માં આપી છે ભાઈ.
ભાઈ 1098 રૂપિયા ભાવ થયો ભાઈ. જુઓ ભાઈ નવી મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1098 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની અને ભાઈ ઢગલી છે લૂઝની.
80, 1100, 10, 22, 32, 32, 33, 35, 40, 45, 50, 55, 60, 55, 1155માં કઈ પેટી?
1110, 22, 32, 33.
ભાઈ, 1155 રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1155 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. ના એના જીવીસના દાણા ભાઈ, જોઈ લો. ના આખો વકલ હે ભાઈ લૂઝનો.
12, 14, 18, 20, 20, 1118માં લેખ ભાઈ આરબી પટેલ.
ભાઈ, 1118 રૂપિયા ભાવ થયો ભાઈ આ નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1118 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. ને એના દાણા ભાઈ, જોઈ લો. 1118 ભાવ. આ ઢગલો જો લૂઝનો.
46, 48, 50, 50, 1150માં લેખ ભાઈ હિરલ લઈ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1150 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1150 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. એના દાણા ભાઈ, જોઈ લો. 1150 રૂપિયા ભાવ. ના ઢગલી એ લૂઝની આખી.
5, 7, 8, 70, 72, 74, 70, 88, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 1100, 2, 4, 6, 8, 10, 10.
અરે કાંઈ નો ઘટે, માલે લકડી આમ તો જો કઈ દવા કાંઈ કોઈ વસ્તુ નો આવે.
11 10માં 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 30, 30માં હાલ ભાઈ 1130માં.
ભાઈ, 1130 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી 39 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1130 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના આજના ભાઈ. હા, એના દાણા ભાઈ જોઈ લો 39 નંબરના. હા, ઢગલો.
1100, 1100, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 22,
સારું છે, સારું છે, જો આમાં નથી ડેમેજ નથી.
23, 24, 26, 28, 30, 32, 34, 36, 34. હાલ ભાઈ 1132 રૂપિયામાં આરબી પટેલ.
ભાઈ, 1132 રૂપિયા ભાવ થયો ભાઈ આ પલળેલી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ અને નવી છે અને દાણે સારી છે ભાઈ. 1132 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની. આ ઢગલો હોય ભાઈ લૂઝનો.
હાલો પછી ભાઈ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1180 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1180 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. દાણે સારું હોય ભાઈ. આ જોઈ લો વકલ લૂઝનો.
55, 70, 80, 85, 80, 75, 90, 1200, 5, 10, 15, 20, 25, 25, 1225, 30, 30, 1230માં.
ભાઈ, 1230 રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીને દાણે સારી એ ભાઈ, જોઈ લો. 1230 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લો. 1230 રૂપિયા ભાવનો આજનો. આખી આ ઢગલી એ લૂઝની.
55, 60, 60, 71,
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1099 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1099 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ. અને એના ભાઈ દાણા ના આખો વકલ હે ભાઈ, જોઈ લો.
મારો નથી લેવો તારે?
આવી જા.
મારો તો લે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 1250માં. હાલ ભાઈ, 1250 મોટી પેટી.
ભાઈ, 1250 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે ભાઈ નવી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1250 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. ના એના ભાઈ દાણા જોઈ લો, જીવીસના દાણે સારી છે ભાઈ. 1250 ભાવ.
1100, 5, 25, 50,
1133, 55.
1200, 10, 1210.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1200 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1200 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1200 રૂપિયા ભાવ. જીવીસ છે ભાઈ, આખો વકલ. ભાઈ, 1106 રૂપિયા ભાવ થયો. નવી 39 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1106 રૂપિયા ભાવ 39 નંબરના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 39ના, આખો વકલ હે. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1045 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1045 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ ઢગલો લૂઝનો.
15, 20, 25, 30, 35, 40, 45, 40, 1040. હે હાલ ભાઈ, 140માં, 41, 44, 46, 44. હાલ ભાઈ, 44માં ડીએમ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1044 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1044 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ ઢગલી લૂઝ.